તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ ધોરણ 11નો પ્રકરણ નંબર 8, એટલે કે કોષ જીવનનો એકમ જે છે એના વિશે આપણે અહીંયા અભ્યાસ કરવાનો છે. શેના વિશે અભ્યાસ કરવાનો છે? કોષ જીવનનો એકમ. તમને ખબર છે ભાઈ, દરેક સજીવ છે શેનો બનેલો હોય? તો કે કોષનો બનેલો હોય. કોષો ભેગા મળીને શું બને? તો કે પેશી. પેશી ભેગી મળીને શું બને? પેશીતંત્ર. પેશીતંત્ર ભેગા મળીને શું બને? અંગ. અંગતંત્ર ભેગા મળીને શું બને? તો કે સજીવ. તમે અને હું શેના બનેલા છીએ? તો કે કોષોના. એ કોષ શું છે? કોષની અંદર શું આવેલું છે? એ અંગિકાઓ શું છે? અંગિકાઓ કઈ રીતે કામ કરે છે? કોષ કેટલા પ્રકારના હોય છે? સુકોષ કેન્દ્રી કોષ શું છે? આદિકોષ કેન્દ્રી કોષ શું છે? તમારી અંદર અને બેક્ટેરિયાની અંદર શું ફરક છે એ આપણે અહીંયા ભણવાનું છે ભાઈ. હેને, બેક્ટેરિયા એક કોષનો હોય, બહુ નાનો એમ, તો પણ એનું સ્ટ્રક્ચર કેવું હોય? શું તમારી અંદર રહેલો કોષ અને જે બેક્ટેરિયલ કોષ છે એ બંનેની અંદર કઈ સમાનતા છે ખરી અથવા કઈ જુદાપણું છે ખરી? બેક્ટેરિયાની બહારની લેયર છે શેની બનેલી છે? એ લેયર વનસ્પતિ કોષની અંદર છે કે નહીં? વનસ્પતિ કોષની અંદર જે લેયર છે એ પ્રાણી કોષની અંદર છે કે નહીં? આ બધું આપણે અહીં ભણવાનું છે. જો ધ્યાન આપજો, એક એક લાઈન અહીંયા આપણે ધ્યાનથી ભણવી પડશે, કારણ કે આ હવે એનટીએ છે અને એમના અસલ રૂપમાં આવી ગયા છે અને બહુ ખતરનાક લેવલનું પેપર એ લોકો બનાવે છે. આપણે ટેન્શન લેવાનું થતું નથી, પણ મહેનત કરવી પડશે. તમે નહીં કરો તો કંઈ વાંધો નહીં, હું કરી લઈશ, પણ તમારે વીડિયો જોવાની તો થોડી તકલીફ ઉઠાવવી પડશે. પણ કઈ રીતે? એક્ટિવ માઇન્ડ રાખીને, હે ને? It means કે હું જે બોલું છું ને એ શબ્દો તમારા કાનની અંદર તો સંભળાવા જોઈએ, તમારા મગજની અંદર એ રિપીટ પણ થવા જોઈએ, તો જ તમને કંઈક યાદ રહેશે. ખબર પડે છે? હું એમ બોલું કે ભાઈ કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે, તમારા મગજની અંદર તમારે એ બોલવાનું કે ભાઈ કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. ધોરણ 9માં ભણીને આવ્યા ભાઈ, તમને ખબર હોવી જોઈએ હશે. ટાઈમ ના બગાડતા આપણે ફટાફટ સ્ટાર્ટ કરીએ. જો ધ્યાન આપજો ભાઈ, અટેન્શન, પૂરેપૂરું ધ્યાન. અહીંયા તમારા આંખ, કાન, નાક, મગજ બધું ખોલી જ નાખજો, બરાબર? પૂરેપૂરું ધ્યાન વિડીયોમાં, પૂરું કોન્સન્ટ્રેશન. આ અડધો કલાક પોણો કલાકનો જે બી વીડિયો બને, કોન્સન્ટ્રેશન મારે ફૂલ જોઈશે. જો આપણે અહીંયા શું ટોપિક કવર કરવાના છે ભાઈ? કોષ એટલે શું? ભાઈ કોષ છે શું એમ. પછી કોષવાદ, કોષવાદનો મતલબ શું? Cell થિયરી, એટલે કે અલગ અલગ વૈજ્ઞાનિકોનું માનવું શું હતું કોષ વિશે, એનો ટોપિક એટલે કે ભાઈ કોષવાદ. પછી કોષનું વિહંગાવલોકન. જો આ છે ને આપણને એ શબ્દ સાંભળ્યો છે કે ભાઈ ઓવરવ્યૂ, તો ઘણા શબ્દો અહીંયા એવા હશે કે તમે ઇંગ્લિશમાં સાંભળશો ને તો તમને વધારે ખબર પડશે. અહીંયા આપણે ટૂંકમાં કોષનું ઓવરવ્યૂ સમજવાનું છે. શું સમજવાનું? કોષનું ઓવરવ્યૂ, કે ભાઈ કોષની અંદર શું શું હોય ને એવું બધું એમ. આદિકોષ કેન્દ્રીય કોષ એટલે બેક્ટેરિયા વિશે આપણે થોડું ભણીશું અને સુકોષ કેન્દ્રીય કોષ જે છે એના વિશે આપણે અહીંયા થોડું ઘણું ભણીશું. ચલો ધ્યાન આપો અહીંયા.
જ્યારે તમે આજુબાજુ જુઓ છો, તમને સજીવ અને નિર્જીવ બંને વચ્ચેનો ભેદ દેખાય છે. તમને ખબર છે ભાઈ, સજીવ અને નિર્જીવ શું છે? તમે ધોરણ 11માં સાયન્સ લીધું છે, Biology રાખ્યું છે, તમને ખબર હોવી જોઈએ ભાઈ સજીવ અને નિર્જીવ શું છે. તમારા ઘરે કોઈ આવ્યું તમને પૂછે તો શું જવાબ આપશો તમે કે ભાઈ સજીવ અને નિર્જીવ વચ્ચે શું ફરક છે? તો હવે તમારે જવાબ દઈ દેવાનો ભાઈ. શું જવાબ દેવાનો? કે સજીવ હોય તો એની અંદર જીવંત કોષ હોય, નિર્જીવ હોય તો મરેલા કોષો હોય અથવા કોષો જ ના હોય. શું? મરેલા કોષો હોય અથવા તો કોષો જ ના હોય તેને નિર્જીવ કહેવાય. સજીવનો મતલબ શું? એની અંદર જીવંત કોષો આવેલા. કોષો તો ખરી, જીવંત બોલવાનું, જીવંત આગળ યાદ રાખવાનું છે ભાઈ. તમે મોટા થઈ ગયા ને હવે, 11મા ધોરણમાં આવી ગયા, તમારે ઘણું બધું યાદ રાખવું પડશે. ત્યારે તમે ચોક્કસ આશ્ચર્ય પામતા હશો કે પોતાને પૂછતા હશો તો શું છે કે ભાઈ જેથી જે સજીવ છે એ જીવંત કહેવાય. તો હવે જવાબ આવડી જવો જોઈએ, જીવંત કોષ છે, એના લીધે સજીવને સજીવ કહેવાય છે. બરાબર યાદ રહેશે. નિર્જીવ જીવંત હોઈ શકતા નથી, કારણ કે મરેલા કોષો છે ને ભાઈ, કોઈ હલનચલન એની અંદર થાય નહીં, કોષીય પ્રક્રિયાઓ થાય નહીં, એટલે નિર્જીવ છે. બધા જ જીવન સજીવોમાં જીવનના આધારભૂત એકમ કોષની હાજરી છે. મેં કીધું ને હમણાં કે ભાઈ દરેક સજીવ છે એની અંદર આધારભૂત એકમ કોષની હાજરી હોય તો એ મતલબ શું છે? જીવંત છે એમ, મતલબ કે સજીવ છે. ક્લિયર? બધા જ સજીવો કોષોના બનેલા હોય છે, જેમાં કેટલાક એક કોષમાંથી બનેલા હોય છે અને તેઓને એક કોષી સજીવ કહેવાય છે. જ્યારે બીજા આપણા જેવા ઘણા સજીવો છે એ બહુકોષી સજીવ. તમે અને હું એકથી વધારે કોષોના બનેલા છો, એટલે આપણે બહુકોષી સજીવમાં આવીએ. અમીબા વિચારો, પેરામિશિયમ વિચારો, આ બધા એક કોષી કહેવાય, હે ને? યુગ્લિના, આ બધા કેવા કહેવાય બિચારા? એક કોષી, એક જ કોષોના બનેલા, અને આપણે બહુ બધા કોષોના બનેલા, હે ને? કોષ એટલે શું? પહેલો ટોપિક. તો એક કોષી સજીવો જે છે ને, એટલે કે એક જ કોષના બનેલા સજીવોને એક કોષી સજીવ કહેવાય. આપણે હમણાં જોયું, એ પોતે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતા હોવા જોઈએ. પહેલી વાત કે ભાઈ એક કોષી સજીવ છે, ટૂંકમાં છે કોઈ પણ સજીવ છે ને એને અસ્તિત્વ ધરાવવું હોય ને તો મિનિમમ એક કોષ તો જોઈએ, જોઈએ ને જોઈએ, તો જ એને સજીવ કહેવાય. તો મતલબ એ પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતો હોવો જોઈએ. પછી એવું નહીં કે ભાઈ ચલો હું સજીવ તો છું પણ હું બીજા બધા ઉપર આધાર રાખું છું કે ભાઈ મારી ચયાપચય પ્રક્રિયાઓ બીજા કોઈના આધારે થાય કે એવું બધું હોવું જોઈએ નહીં. પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતું હોવું જોઈએ, તો એને શું કહેવાય ભાઈ? સજીવ કહેવાય, એક કોષી સજીવ. બીજી લાક્ષણિકતા શું હોવી જોઈએ એની? કે જીવનના બધા જ આવશ્યક કાર્યો કરવા માટે સક્ષમ હોવો જોઈએ, હે ને? એક કોષી સજીવ છે એનો કશું વાંધો નહીં, સજીવ એક કોષનો બનેલો છે, એનાથી આપણને કોઈ તકલીફ છે જ નહીં. પણ એ જે એક કોષી સજીવ છે એના જે આવશ્યક કાર્યો છે એને જીવન જીવવા માટે એ બધા એ કરવા માટે સક્ષમ હોવો જોઈએ. બે લાક્ષણિકતા બે લાક્ષણિકતા થઈ ભાઈ એક કોષી સજીવોની. એક સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે અને બીજું જીવનના બધા જ આવશ્યક કાર્યો કરવા માટે સક્ષમ હોય છે. ફરીથી શું કહે છે કે ભાઈ એક સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે અને બીજું જીવનના બધા જ આવશ્યક કાર્યો કરવા માટે સક્ષમ હોય છે. ક્લિયર? કોષની સંપૂર્ણ રચના વગર કોઈનું પણ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવી શકતું નથી. આ કારણસર બધા સજીવ માટે કોષ મૂળભૂત રીતે રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. આપણે ભણી ગયા છીએ, કોષ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. કોષ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. તે બધું ભૂલી જાઓ, આ નહીં ભૂલવાનું. કોષ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે, આ ભૂલવાનું નહીં. પછી જો અહીં ડાયરેક્ટ તમે એન્ટોની વોન લ્યુવેનહોક આપી દીધું છે, પણ આપણે થોડીક ઇન્ફોર્મેશન લઈએ કે ભાઈ તમને ખબર છે, તમે કદાચ ભણી આવ્યા છો, રોબર્ટ હુક 1665ની અંદર સૌથી પ્રથમ જે છે એ જે મધપૂડાના ખાના હોય એના જેવી રચના જે છે એને જોઈ બૂચ નામના ઝાડની છાલની સાદા માઇક્રોસ્કોપનો ઉપયોગ કરી અને સૌપ્રથમ મૃત કોષની શોધ કોણે કરી હતી? રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકોએ. ક્યાં લખ્યું ના હોય તો તમે લખી નાખજો, જવાબદારી તમારી. ફરીથી બોલું છું, રોબર્ટ હુક 1665, બૂચ નામના ઝાડની છાલમાંથી મધપૂડાના ખાના જેવી જે રચના જોઈ એનું શું નામ આપ્યું ભાઈ? કોષ, એટલે કે સેલ્યુલા નામ આપ્યું. પણ એ તો મૃત કોષ હતો ભાઈ. તો એવું પૂછાય કે ભાઈ જીવંત કોષની સૌપ્રથમ શોધ કોણે કરી? તો તમારે આ ભાઈનું નામ લખી દેવાનું, એન્ટોની વોન લ્યુવેનહોક. શું નામ લખવાનું? એન્ટોની વોન લ્યુવેનહોક. એમણે સૌપ્રથમ જીવંત કોષ જોયો હતો અને એનું વર્ણન કર્યું હતું, હે ને, યાદ રાખજો. પછી આ જે ભાઈ સાહેબ છે ને એન્ટોની વોન લ્યુવેનહોક, નામ બહુ મસ્ત છે, એટલે આપણે બીજું અધર ઇન્ફોર્મેશન એના વિશે થોડીક યાદ રાખીશું કે એન્ટોની વોન લ્યુવેનહોક કરીને એને ફાધર ઓફ માઇક્રોબાયોલોજી અને ફાધર ઓફ માઇક્રોસ્કોપી પણ કહેવાય છે. ફરીથી ફાધર ઓફ માઇક્રોબાયોલોજી અને ફાધર ઓફ માઇક્રોસ્કોપી કોણ? તો કે ભાઈ એન્ટોની વોન લ્યુવેનહોક. કોણ? તો કે એન્ટોની વોન લ્યુવેનહોક. આવડવું જોઈએ. અરે હા, તો Biology ના ફાધર કોણ? તો Biology ના ફાધર કોણ છે કે ભાઈ એરિસ્ટોટલ. કોણ છે? એરિસ્ટોટલ. એને એ જ ઝુઓલોજીના ફાધર પણ, મતલબ કે એરિસ્ટોટલ જે છે એ જીવવિજ્ઞાનના પણ પિતા કહેવામાં આવે છે અને પ્રાણી વિજ્ઞાન એટલે કે પ્રાણીશાસ્ત્રના પણ પિતા કહેવામાં આવે છે. વનસ્પતિ શાસ્ત્રના પિતા કોણ? તો કે થિયોફ્રેસ્ટસ. કોણ છે ભાઈ? થિયોફ્રેસ્ટસ. તમારે ખાસ નામ આ બધા યાદ રાખવાના છે, ક્યાંક લખી દેજો ખૂણા કપચામાં. એમસીક્યુ આવે તો ગભરાવાનું નહીં, જવાબ આવડવો જોઈએ. ક્યાંક લખેલું વાંચેલું હોય ને તો ઘણું કામ આવે. આગળ જોઈએ, મૃત કોષ શોધાઈ ગયો, જીવંત કોષ શોધાઈ ગયો. તો હવે કોષની અંદર છે ને કોષ કેન્દ્ર, રોબર્ટ બ્રાઉન નામના વૈજ્ઞાનિકે કોષ કેન્દ્રની શોધ કરી હતી 1831માં. લખી નાખજો ભાઈ, ઘુવડના ચેતાકોષના કોષ કેન્દ્રમાંથી, હે ને, એટલે કે જે ઘુવડ હોય ને એના જે ચેતાકોષ હોય એ ચેતાકોષમાંથી કોષ કેન્દ્રની શોધ કરી હતી આ ભાઈએ. શું નામ છે આ ભાઈનું, આ કાકાનું? Robert Brown. શું નામ છે? Robert Brown.
સૂક્ષ્મદર્શક યંત્રની શોધ અને તેમાં સુધારો થયો. પછી ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ આવ્યા અને પછી તો ભાઈ ખબર જ છે, ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ આવ્યા. જો માઇક્રોસ્કોપ મોસ્ટલી તમે જુઓ તો ત્રણ ટાઈપના તમને જોવા મળે. એક સાદું માઇક્રોસ્કોપ, પછી આવે એક બીજું કમ્પાઉન્ડ માઇક્રોસ્કોપ જે તમે સ્કૂલમાં વાપરો છો, સૂક્ષ્મદર્શક યંત્ર, અને ત્રીજું આવે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ. એ થોડું મોંઘું આવે, પણ એની અંદર છે ને તમને જે કોષ છે એ ડિટેલમાં સારું જોવા મળે એમ. મોસ્ટલી તમે જે જુઓ છો, તમે જે વાપરો છો 11-12 સાયન્સની અંદર, સ્કૂલની અંદર, એ કયું માઇક્રોસ્કોપ હશે ભાઈ? આર્યુઆ માઇક્રોસ્કોપ, અરે સૂક્ષ્મદર્શક યંત્ર. કેમ આમ થાય છે ભાઈ? કઈ વાંધો નહીં, ચલો આગળ જોઈએ. હવે કોષવાદ શું જોવાનું છે આપણે? કોષવાદ શું જોવાનું છે ભાઈ? કોષવાદ, કોષવાદ. આ કોષવાદ જે છે ખાસ નામ યાદ રાખજો, જર્મનીના વનસ્પતિ શાસ્ત્રી હતા માથિસ લીડન અથવા મેથિયસ લીડન, હે ને? 1838ની અંદર એને ઘણી બધી વનસ્પતિઓના અભ્યાસ પછી જોયું કે બધી જ વનસ્પતિઓ વિવિધ કોષોની બનેલી હોય છે, જે વનસ્પતિના પેશીનું સર્જન કરે છે. આપણને તો એવું લાગે ભાઈ હમણાં તો વાત કરી કે ભાઈ કોષો ભેગા થઈને શું બને? પેશી. સાલ તો જુઓ ભાઈ, 1838માં, ત્યારે કોષ વિશે આ વિધાન આપવું ખૂબ મોટી વાત કહેવાય એમ. ખબર પડી? અત્યારે જેમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો છે ને, કે ભાઈ કોઈના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે વધારે ખબર હોય ને એ બોલે તો આપણને કેવું લાગે, હા હા હા, કે આ તો એઆઈ વિશે આટલું બધું જાણે છે. તો એ વખતે એવું જ હતું કે એ વખતે જ્યારે છે ને આ જે કોષ જે છે ને એની એટલી બધી ઇન્ફોર્મેશન અવેલેબલ નથી, તો એમાં વળી પાછા આ જર્મનીના વનસ્પતિ શાસ્ત્રી મેથિયસ લીડન, એમણે ઘણા બધા વનસ્પતિ કોષોનો અભ્યાસ કર્યો અને એમણે શું કીધું કે બધી જ વનસ્પતિ કોષો, બધી જ વનસ્પતિઓ જે છે એ વિવિધ કોષોની બનેલી હોય છે, કોષો ભેગા મળી પેશીની રચના કરે છે. આ જ સમયે મતલબ કે એક બ્રિટિશ, સોરી અહીંયા બ્રિટિશ નહીં આવે, આ લોકોની ભૂલ છે, જો ધ્યાન આપજો, ધ્યાન આપજો, ખાસ ધ્યાન આપજો. અહીંયા પણ તમે છે ને જર્મની કરી નાખજો, કારણ કે આ વખતે જે નવી એનસીઈઆરટીની બ્લુ પ્રિન્ટ આવી છે ને એ બ્લુ પ્રિન્ટની અંદર અહીંયા જર્મની કરી નાખ્યું છે, એટલે તમે જર્મની જ કરજો, હે ને? જેમ અહીંયા જર્મની છે ને એવી રીતે અહીંયા પણ તમે જર્મની લખી નાખજો. જર્મની પ્રાણીશાસ્ત્રી કોણ હતો ભાઈ? થિયોડોર સ્વોન. કોણ હતો ભાઈ? થિયોડોર સ્વોન, યાદ રાખજો. બંને જર્મનીના, એક માથિસ લીડન અને બીજો થિયોડોર સ્વોન. એને 1839માં જુદા જુદા પ્રાણી કોષોનો અભ્યાસ કર્યો. ભાઈ સીધી વાત છે, જુઓલોજીસ્ટ છે, પ્રાણીશાસ્ત્ર છે, તો પ્રાણી કોષોનો જ અભ્યાસ કર્યો છે. અને નોંધ્યું કે કોષની બહારની બાજુ એક પાતળું પડ આવેલું છે, જેને શું કહી દીધું ભાઈ? આ ભાઈએ જો કોષ રસ પટલની શોધ કરી હતી. એમસીક્યુ, કોષ રસ પટલની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો તમારું નામ લખી દેવાનું. શું લખવાનું? આ ભાઈનું, થિયોડોર સ્વોન. ક્યાંના હતા? જર્મનીના હતા. કોણ હતા? જુઓલોજીસ્ટ હતા. ખબર પડી ગઈ? બસ આટલું જ યાદ રાખવાનું છે, કઈ વધારે છે નહીં, ગભરાવાનું નહીં.
તદુપરાંત થિયોડોર સ્વોન એ વનસ્પતિ પેશીઓના અભ્યાસ પરથી વર્ણવ્યું કે કોષ દિવાલે વનસ્પતિ કોષનું આગવું લક્ષણ છે. આ જો ધ્યાન આપજો, શું કહે છે ભાઈ? છે પ્રાણીશાસ્ત્રી અને વળી પાછો વનસ્પતિ કોષનો અભ્યાસ કર્યો. અભ્યાસ કર્યો એના કઈ વાંધો નહીં, વળી પાછું એક વિધાન બી આપી દીધું અને ચોપડીમાં છાપાઈ ગયું છે. આપણે યાદ રાખવું પડશે, છે પ્રાણીશાસ્ત્રી, વનસ્પતિ કોષો વિશે એના વિધાન આપ્યું છે. શું આપ્યું છે કે ભાઈ કોષ દિવાલે વનસ્પતિ કોષનું આગવી લક્ષણ છે. કોષ દિવાલે વનસ્પતિ કોષનું આગવું લક્ષણ છે. કયા વૈજ્ઞાનિકે કીધું હતું? થિયોડોર સ્વોન. કોણ હતો? પ્રાણીશાસ્ત્રી. કોના વિશે કીધું ભાઈ? વનસ્પતિ કોષ વિશે. હે ને? આ વિધાનમાં આવે. આ વિધાન એવી રીતે બનાવી મૂકે કે ભાઈ આજે હતા ને ભાઈ થિયોડોર સ્વોન, એ વનસ્પતિ શાસ્ત્રી કરી નાખશે અને પછી આ લાઈન લખી નાખશે, કોષ દિવાલ વનસ્પતિ કોષનું આગવું લક્ષણ છે. આ વિધાન આ ભાઈએ આપ્યું હતું. તો શું આવશે વિધાન? સાચું કે ખોટું? ખોટું આવે ભાઈ. એ વનસ્પતિ શાસ્ત્રી નતો, પ્રાણી શાસ્ત્રી હતો. બરાબર? ધ્યાન આપજો, આ નાની નાની જે મિસ્ટેક છે ને એ જ તમે નહીં કરો ને એટલે તમે રાજા. બરાબર? આગળ જોઈએ. આના આધારે શ્વાને પ્રાણીઓ અને વનસ્પતિની શરીર રચના કોષ અને કોષની નિપજોની બનેલી છે એવી પરિસંકલ્પના રજૂ કરી. એમસીક્યુ કે ભાઈ પ્રાણીઓ અને વનસ્પતિઓ જે છે એમની કોષ રચના, શરીર રચના છે કોષ અને કોષની નિપજોની બનેલી છે, આવી પરિકલ્પના કોણે રજૂ કરી? તો શું નામ લખવાનું તમારે? થિયોડોર સ્વોન. શું લખી દેવાનું ભાઈ? થિયોડોર સ્વોન. પછી જોજો, સ્લીડન અને સ્વોન બે ભાઈબંધ, માથી સ્લીડન અને થિયોડોર સ્વોન, આ બંને ભાઈબંધ ભેગા થઈને શું કર્યું? કોષવાદ રજૂ કર્યો. Cell થિયરી આપી કે ભાઈ ચલો આ કોઈને ખબર નથી, આપણે દુનિયાને જણાવીએ એમ. પરંતુ આ સિદ્ધાંત જે છે નવા કોષો સર્જન કેવી રીતે થાય છે એ સમજવા માટે અસમર્થ રહ્યો ભાઈ. બે ભાઈઓએ બહુ મહેનત કરી, વનસ્પતિ કોષ ઉપર માથી સ્લીડન, પ્રાણી કોષ ઉપર થિયોડોર સ્વોન. કોષવાદ પણ રજૂ કર્યો અને સાચો પણ હતો અડધો, એમાં આપણે કંઈ ના પાડતા નથી, પણ એમાં થોડી એક ઉણપ રહી ગઈ હતી. શું કે ભાઈ નવા કોષો કેવી રીતે સર્જન પામે છે એ બંને ભાઈબંધો સમજાવી શક્યા નહીં, હે ને? તો પછી આયા રૂડોલ્ફ વિર્શો નામના ભાઈ. આ હતા Cell થિયરીના હીરો. Cell થિયરીના હીરો કોણ? તો કે રૂડોલ્ફ વિર્શો. અને એમણે 1855માં સૌપ્રથમ પુરવાર કર્યું કે ભાઈ કોષ વિભાજન પામી અને પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી નવા કોષોનું સર્જન થાય છે. હા, ઓમની સેલ્યુલા ઈ સેલ્યુલા, મતલબ કે એમની ભાષામાં બોલ્યા હશે બી કંઈક, મતલબ કે આર્ટિકલ જે એમને લખી હશે થિયરી, એનું ટાઇટલ વગેરે હશે ઓમની સેલ્યુલા ઈ સેલ્યુલા. અને એની અંદર મેન લાઈન હતી કે જે પેલા પ્રશ્ન હતો કે ભાઈ પૂર્વ નવા કોષો કેવી રીતે સર્જન પામે છે, તો આ ભાઈ એનો જવાબ આપી દીધો Cell થિયરીમાં. પણ ક્યારે? 1855માં. પેલા ભાઈએ Cell થિયરી જે છે બંને વૈજ્ઞાનિકોએ 1838-39ની આસપાસ કામ કર્યું હતું. 1855માં રૂડોલ્ફ વિર્શો ભાઈ આવ્યા અને એમણે કીધું કે ભાઈ નવા કોષો છે એ પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી સર્જન પામે છે. નવા કોષો પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી સર્જન પામે છે.
મતલબ કે ઓમનિસ સેલ્યુલા ઈ સેલ્યુલા. તેઓએ સ્લીડન અને સ્વોનને આપેલા કોષવાદની પરિકલ્પનામાં થોડો સુધારો કર્યો. પરિસંકલ્પનામાં શું કર્યું? થોડોક સુધારો કર્યો છે. ખોટો નથી ભાઈ, બંને ભાઈઓ સાચા જ છે, પણ થોડોક સુધારો કર્યો કે ભાઈ, નવા કોષો કઈ રીતે બને? કે પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી સર્જન પામીને બને એમ. અને કોષવાદનું અંતિમ સ્વરૂપ રજૂ કર્યું. પૂછાય એમસીક્યુમાં, કોષવાદનું અંતિમ સ્વરૂપ કયા ભાઈએ આપ્યું હતું? રૂડોલ્ફ વિર્ચો નામના વૈજ્ઞાનિકે આપ્યું હતું 1855માં, અને હાલ જે માનવામાં પણ આવે છે. અને એ કોષવાદ શું હતો? કે ભાઈ, બધા જ સજીવો છે કોષ અને કોષની નિપજોના બનેલા છે. પેલું વાક્ય જે બંને ભેગા થઈને આપ્યું હતું ને. અને આ પરિસંકલ્પના કોને આપી હતી ભાઈ? થિયોડોર સ્વોન. કોણે આપી હતી? થિયોડોર સ્વોન. બધા જ કોષોનું સર્જન પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી થાય છે, આવું કોણે કીધું? તો રૂડોલ્ફ વિર્ચો નામના વૈજ્ઞાનિકે. કોણે કીધું? રૂડોલ્ફ વિર્ચો નામના વૈજ્ઞાનિકે. જો ધ્યાન આપજો ભાઈ, આજે આપણે આટલે રાખીએ છીએ. રોજ થોડું થોડું આપણે વાંચીશું. આજે સેલ થિયરી પતી છે, પછી કાલે જે છે આ કોષનું વિહંગાવલોકન, એટલે કે an overview of the cell જે છે એ જોઈશું અને ડિટેલમાં જોઈશું, સારું એવું ડિટેલમાં જોઈશું..